સુરતમાં લૂંટેરી દુલ્હનનો મામલો સામે આવ્યો છે. સરથાણા વિસ્તારમાં એક 39 વર્ષીય યુવાનને શિકાર બનાવી લૂંટેરી દુલ્હનની ટોળકીએ 1,35,000 રૂપિયા પડાવી લીધા છે. જોકે ભોગ બનનારે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે લૂંટેરી દુલ્હનની ટોળકીના ત્રણ સભ્યોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષમાં આ ટોળકીએ ત્રણ લોકોને શિકાર બનાવ્યા છે. અગાઉ રાજકોટ અને રાજસ્થાનના જયપુર સિટીમાં બે યુવાનોને શિકાર બનાવ્યા હતા. આ અંગે સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના યોગી ચોક વિસ્તારમાં એક 39 વર્ષીય ડિવોર્સી રહેતા હતા. ડિવોર્સી પોતાના 15 વર્ષના દીકરા અને અન્ય પરિવારના સભ્યો સાથે રહી જીવન પસાર કરી રહ્યા હતા. આ દરમિયાન દીકરો નાનો હોવાથી ફરી વખત લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી તેમણે પરિવારના સભ્યોને વાત કરી હતી. આ દરમિયાન તારીખ 6/6/2024ના રોજ ડિવોર્સીના નાના ભાઈના પત્નીએ તેમને વોટ્સએપમાં એક યુવતીનો ફોટો મોકલ્યો હતો અને પૂછ્યું હતું, જો તમને આ યુવતી ગમતી હોય તો આપણે લગ્ન માટે વાત ચલાવીએ, આપણા સંબંધીમાં જ છે. જેથી 39 વર્ષીય ડિવોર્સીએ હા પાડી હતી. આ દરમિયાન તારીખ 6/6/2024ના રોજ વિપુલ ડોબરિયા, જ્યોતિબેન અને જે યુવતીનો ફોટો મોબાઈલમાં આવ્યો હતો તે સંજના નામની યુવતી ડિવોર્સીના ઘરે આવ્યા હતા. ત્યારે જ્યોતિબેને જણાવ્યું હતું કે સંજના મારા ફોઈની છોકરી છે. સંજનાના માતા પિતા સ્વર્ગવાસ સિધાવી ગયા છે, જેથી સંજના અમારા ઘરે જ રહે છે. બાદમાં ડિવોર્સી અને સંજનાએ વાતચીત કરી લગ્ન માટે હા પાડી હતી. જેથી લગ્ન માટે વિપુલભાઈએ જણાવ્યું હતું કે તમારે 1 લાખ રૂપિયા જ્યોતિબેનને આપવાના છે અને 20,000 રૂપિયા બીજા આપવા પડશે. જેથી ડિવોર્સી આ તમામ બાબતો માટે હા પાડી હતી અને લગ્નની ખરીદી શરૂ કરી હતી. આ દરમિયાન સોના ચાંદીના દાગીના અને કપડાની ખરીદી કરી તારીખ 13/6/2024ના રોજ તાપી કિનારે આવેલ ભગવાન શંકરના મંદિરે પરિવારજનોની હાજરીમાં લગ્ન કર્યા હતા. બાદમાં લગ્નની વિધિ પૂર્ણ કરી લગ્નનું પ્રમાણપત્ર બનાવવાનું હોવાથી પોતાના પરિચિત વકીલની ઓફિસે ગયા હતા, જ્યાં લખાણ કરી વરાછા ઝોન ઓફિસે ગયા ત્યારે સંજનાએ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે નથી તેવું જણાવ્યું હતું, જેથી ઘરે પરત આવી ગયા હતા. બાદમાં 1.25 લાખ રૂપિયા વિપુલભાઈ ડોબરિયાને રોકડા આપ્યા હતા. ત્યારે ગઈ તારીખ 16/6/2024ના રોજ સંજનાએ લગ્ન કરેલા પતિને જણાવ્યું કે મારા દાદીની તબિયત સારી નથી અને મહારાષ્ટ્રથી સુરત આવ્યા છે, તો મારે તેમને ખબર અંતર પૂછવા જવું છે. તમે મને ડિંડોલી સાઈ પોઈન્ટ સુધી મૂકી જાઓ, હું સાંજે પરત આવી જઈશ. જેથી બાઇક લઈને ફરિયાદી સંજનાને મૂકવા ગયા હતા, જ્યાં તેમના કોઈ સંબંધી આવ્યા હતા, જે સંજનાને લઈ જતા રહ્યા હતા. બાદમાં સંજનાએ ડિવોર્સીના નાના ભાઈની પત્નીને ફોન કરી કહ્યું કે હવે હું ઘરે નથી આવવાની, ત્યારબાદ ડિવોર્સીએ અનેકવાર વિપુલભાઈ ડોબરિયા નામના વ્યક્તિને ફોન કર્યા, પરંતુ કોઈ જવાબ ન મળતા પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. ફરિયાદના આધારે સરથાણા પોલીસે તપાસ હાથ ધરી હતી અને લૂંટેરી દુલ્હન અને તેના સાગરીતોની ધરપકડ કરી છે. પોલીસે વિપુલભાઈ મોહનભાઈ ડોબરિયા, રૂપાલીબેન ઉર્ફે સંજના વિકી ભગવાનભાઈ નાગમલ, જે લૂંટેરી દુલ્હન છે, અને જ્યોતિબેન સંજયભાઈ મોરેને ઝડપી પાડ્યા છે.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી, કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને લગ્નની લાલચ આપીને એમની પાસેથી 1,35,000 જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી, જે ટીમ એના સુધી પહોંચી ગયા. તો એમાં બનાવ એવો છે કે વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એણે જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય, ઘરકામ કરતી હોય, એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કહીએ કામ કરો, અને એ છોકરીઓને તૈયાર કરી અને દુલ્હન, નકલી દુલ્હન બનાવે અને સમાજમાં, સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય. એમને પછી વાતોમાં ભોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને. તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે, જે દુલ્હન છે, એણે એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિને ત્યાં કામ કરે છે, ઘરકામ કરે છે અને એના મધર ફાધર નથી એવું કહીને એની ઓળખાણ કરાવી હતી કે આને લગ્ન કરાવી દેવાના છે. તો પેલો છોકરો જે વિપુલભાઈ છે એ તૈયાર થાય લગ્ન કરવા માટે, તો એની પાસેથી 1,05,000 રોકડા લીધા. એ સિવાય ચાંદીની વસ્તુ, ચાંદીના છડા, સોનાની ચૂની, એ રીતે ગણીને ટોટલ 1,35,000નો મુદ્દામાલ, જે 1,35,000નું ચીટિંગ કર્યું હતું, જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા.
આ મામલે ડીસીપી ભક્તિ ડાભીએ જણાવ્યું હતું કે સરથાણા પોલીસ મથકમાં એક અરજી આવી હતી, જેમાં ફરિયાદીએ જણાવ્યું હતું કે લગ્નની લાલચે 1,35,000 રૂપિયા પડાવ્યા છે, જેથી પોલીસે ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે 3 લોકોની ધરપકડ કરી છે. વિપુલ ડોબરિયા નામનો ઈસમ જ્યોતિબેનનો સંપર્ક કર્યો અને છોકરીઓ જે ઘરકામ કરતી હોય તેમને પૈસાની લાલચ આપતા અને કહેતા કે અમે તમને કહીએ તેવું કામ કરવાનું. આમ સમાજમાં જે લોકો લગ્ન માટે ઈચ્છુક હોય તેવા લોકોને શોધતા અને આખું ષડયંત્ર પ્રમાણે વર્તન કરતા. હાલ તો પોલીસે લૂંટેરી દુલ્હન અને અન્ય 2 લોકોની ધરપકડ કરી છે. આ સાથે જ ખોટું નામ ધારણ કરવા લૂંટેરી દુલ્હને ખોટા સર્ટિફિકેટ પણ બનાવ્યા હોવાનું સામે આવ્યું છે. પકડાયેલા આરોપીઓએ અત્યાર સુધીમાં 2 લોકોને શિકાર બનાવ્યા છે. આ જ વર્ષમાં રાજકોટ અને રાજસ્થાનના જયપુરમાં 2 યુવાનો સાથે લગ્ન કરી આવી જ રીતે પૈસા પડાવ્યા છે. પકડાયેલી ટોળકીની મોડસ ઓપરેન્ડી આવી જ રીતે પૈસા પડાવવાની છે. પોલીસને આશંકા છે કે આ ગુનામાં અન્ય લોકો પણ સંડોવાયેલા છે. હાલ તો વધુ તપાસ સરથાણા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
અને 3 દિવસ એ છોકરા સાથે રહી અને 3 દિવસ પછી એને એવું બહાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે, એમ કહીને એ જે ડિંડોલીમાં રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી. આ ભાઈએ ફોન કર્યો એટલે રકઝક કરી કે હું નહીં આવું. એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો, એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી આપી. એમાં અમારા પીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે, આ ત્રણ જણાની જે ટોળકી છે, હાલ ત્રણના નામ ખુલ્યા છે અને ત્રણ જણાએ મળીને આમની સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે. એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. તો આમાં 420 અને 120 બી મુજબ આઈપીસીની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે. અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એણે રૂપાલી કરીને છોકરી જે છે એણે સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવ્યાનું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે. તો એની પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી 467, 68ની કલમો પણ ઉમેરો કરવામાં આવશે.
આગળ જે આ બીજી કઈ ઘટનામાં આ લોકોએ લગ્ન કર્યા હોય દુલ્હને, તે કઈ જગ્યાએ, કયા રાજ્યમાં, આ રાજ્યમાં છે, કઈ જગ્યાએ, કયા પોલીસ સ્ટેશન?
એમાં અત્યારે પૂછપરછમાં એ અત્યારે રાજકોટ અને રાજસ્થાનનું જયપુર સિટી છે, એ જ બે જગ્યા કે છે જે આ વર્ષમાં એણે આ ત્રણ જગ્યાએ લગ્ન કર્યા હતા.
જે મહિલા છે જ્યોતિ નામક, એમના સાથે બીજી અન્ય છોકરીના પર કોઈ કોન્ટેક્ટ અથવા આવી છોકરીઓ છે જેના એણે લગ્ન કરાવ્યા હશે?
એ અત્યારે તપાસ ચાલુ છે. પૂછપરછમાં 2 થી 3 છોકરીઓના નામ નીકળે છે કે જે 2 થી 3 છોકરીઓને દુલ્હન બનાવવા માટે તૈયાર કરી છે. આગળની તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.